હાલમાં જ હમણાં સોશિયલ મીડિયાની અંદર sardhar મંદિરના પ્રણેતા એવા પૂજ્યપાદ ગુરુ શ્રી નિત્યસ્વરૂપ સ્વામી જેના એક પાટીદાર અંગેના વિવાદિત ટિપ્પણી અંગે જે જે મીડિયાકર્મીઓએ જે વિડીયો ચલાવ્યો અને એવું દેખાડવાનો પ્રયાસ કર્યો કે sardhar સંસ્થા પાટીદાર વિરોધી છે અથવા sardhar સંતોના સ્વામીના પ્રણેતા એવા પૂજ્યપાદ ગુરુ પાટીદાર સમાજ ઉપર ટિપ્પણી કરી, તો આના વિશે મારે એટલું જ કહેવું છે કે ખરેખર ન્યૂઝ મીડિયાવાળા લોકોને જોવું જોઈએ કે સમાજની અંદર કેમ કરણ ધ્રુવીકરણ અટકે. તમારા કારણે આજે અન્ય અન્ય સમાજોની વચ્ચે ધ્રુવીકરણ શક્ય બન્યું છે. મારે આજે વાત કરવી છે એ ગુરુની એ સ્પીચ જે લોકોએ આખી સાંભળી હશે કે ખરેખર સ્વામી શું કહેવા ઈચ્છતા હતા. સ્વામીજીનું એવું કહેવું હતું કે સો patel સમુદાયના લોકો કરતાં એક વાણિયાના અને એક વાણિયા સો વાણિયા મળીને એક ઠક્કર, એટલે કે એક કમ્પેરિઝન હતું કે હજુ મહેનતની જરૂર છે, હજુ ઉદ્યમની જરૂર છે, જેથી કરીને સમાજ કેમ કરીને આગળ ને આગળ આવે. આ સ્વામીએ જો વિરોધ જ કરવો હોય અને સ્વામીને જો પાટીદારોને નીચા જ બતાવવા હોય તો આ સ્વામીજી ઘણા લોકોને દારૂ છોડાવે છે, એમાંથી મોટા ભાગના લોકો પાટીદાર સમાજના યુવા છે. સુરતની અંદર વાત હોય, અમદાવાદની અંદર વાત હોય, રાજકોટની અંદર વાત હોય, સ્વામીજીના એવા હજારો કામ છે. એ બધા કામોને અવગણીને તમે એક અને એક વાત, એ વાત કે જે પૂરી નથી, એક ત્રીસ સેકન્ડની ક્લિપ કાપીને તમે કોઈ સંતોના એક તેના વિવાદ ઊભા કરવા ઈચ્છો છો, તો આ બહુ વિચારવા જેવી બાબત છે. તમને કોઈ સાચું અને ખોટું કઈ કેમ શકશે? આ તો એક સભ્ય સમાજના એક ખૂબ જ આગળ પડતા એક શિક્ષણની સાથે સાથે ધર્મને કેમ કરીને પ્રાપ્ત થાય, પ્રારબ્ધ બને તેના માટે મથતા એક સંત છે. અને જો એવા સંતને પણ તમે આ રીતને ટીકા ટિપ્પણી કરી કરીને શું તમે એવું ઈચ્છવા માગો છો કે ગુજરાતની ધરા ઉપર આવા સંતો તમને કોઈ શિખામણ, સંતો તમને કોઈ સદાચાર અને સંસ્કારની ભાવના પ્રેરતા બંધ થઈ જાય? જો આવે ને આવું તમે બધા મીડિયાકર્મીઓનું ખાસ અને જેટલા જેટલા લોકોએ સોશિયલ મીડિયા ઉપર એવા વિડીયો પ્રસ્તુત કર્યા કે સ્વામીજી ધ્રુવીકૃત કરવા ઈચ્છે છે, તો આમાં જે પોલીસ ફરિયાદ કરી છે એ પણ કોઈ પાટીદાર સમાજના અગ્રણી નથી. મારે એમ કહેવું છે કે જે ભૂતકાળના એ sardhar મંદિરના જૂનો વિવાદ હતો કે જે જૂના આચાર્ય નવા આચાર્યના, તેના પૈકી જે જૂના વિરોધને તમે મધ્યમાં રાખીને સ્વામીજી ઉપર ન હોય એવા વિરોધ લાદવા મજબૂર બન્યા છો. મારે આજે કહેવું છે કે સુરતની અંદર એવા શાકોત્સવની અંદર પણ ઘણા બધા વિવાદન આવતા હોય છે કે એવા નિવેદન આવતા હોય કે જે સ્વામીજી ઉપર આમ છે તેમ છે. જે વિધિનું વિધાન હતું તે થયું છે, ખરેખર જે થવાનું હતું એ થયું છે, એમાં કોઈ ફેરફાર નથી. પરંતુ જ્યાં સુધી તમારી સાથે હતા ત્યાં સુધી તમને સારા લાગ્યા અને હવે કંઈક વિકાસના પંથે અને કંઈક સંપ્રદાયનું ઉજળું થાય, સંતોનું ઉજળું થાય, ભાવિ મજબૂત થાય જે વિદ્યાર્થીઓનું sardhar મંદિરના સાથે જોડાયેલા, તો તેના માટે નવો એક રાહ પકડ્યો તો આપ બધાના પેટમાં તેલ રેડાણું. હું જે લોકોને કહું છું એ સ્પષ્ટપણે સમજી ગયા છું હું કોને કહું છું. એટલે જૂના જૂના વિવાદોને મધ્યમાં રાખીને સ્વામીજી ઉપર એક સ્પષ્ટ પ્રકારનો એક ટાર્ગેટ થઈ રહ્યો છે. માટે એક sardhar મંદિરના વિદ્યાર્થી તરીકે જ નહીં, પરંતુ સોશિયલ મીડિયાના એક જાગૃત ઉપયોગકર્તા તરીકે પણ મારે આજે કહેવું છે કે સ્વામીજીનું એ નિવેદન તદ્દા પણ વિવાદિત નથી. આખું નિવેદન સાંભળજો, આખું ન હોય તો સર્ચ કરજો અને મને કહેજો, મેસેજ કરજો, તો હું તમને આખી લિંક મોકલીશ કે સ્વામીજીનો કહેવાનો ભાવાર્થ શું હતો. ખરેખર એક કમ્પેરેટિવલી એક જ્ઞાતિ જ્ઞાતિની સરખામણી કરવાની હોય, કેમ કરીને આગળ વધાય, કેમ કરીને ઉદ્યમશીલતા શું છે, ઉદ્યમશીલતાનો દાખલો ઉદાહરણ તરીકે આપ્યો હતો સ્વામીજીએ. અહીંયા કોઈ પણ પ્રકારની વિવાદ કે ટિપ્પણી કરવાની જરૂર નથી. જય સ્વામિનારાયણ. યોગ્ય લાગ્યું હોય તો તમારા પાંચ મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને સારા વ્યક્તિત્વ ધરાવતા સંતો પર આવા ખોટી ટીકા અને ટિપ્પણી લોકો કરતા બંધ થાય. એટલે જ યુટ્યુબ મીડિયાના માધ્યમથી આપ સૌને વાત કરવા ઈચ્છું છું. આભાર.